નમસ્કાર મિત્રો, ગેનીબેન ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગેનીબેન ઠાકોરે એક નકલી પોલીસને ઝડપી લીધો હતો અને તેને આડા હાથે લીધો હતો, ત્યારે તે વ્યક્તિએ અત્યારે તે ગેનીબેન ઠાકોર પર પોલીસ કેસ કર્યો છે. જી હા મિત્રો, પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિએ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર પર ગંભીર આરોપ લગાવ્યો છે કે પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિએ જણાવ્યું છે કે ગેનીબેન ઠાકોરે તેમને પકડી લીધા હતા અને ખૂબ માર માર્યો હતો. તે ગેનીબેન ઠાકોરે ધમકી પણ આપી છે અને એમને એવું કહ્યું છે કે તને આજે અહીંયાથી અમે જીવતો નહીં જવા દઈએ અને તને મારીને ફેંકી દઈશું, તેવું તે કહી રહ્યો છે. મિત્રો, આ સમગ્ર ઘટનામાં બનાસકાંઠા પોલીસ વડાને યોગ્ય પગલાં લેવા વિનંતી પણ કરવામાં આવી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ વ્યક્તિ સાચું બોલે છે કે ખોટું, અને તેની સાથે ગેનીબેન ઠાકોરે શું ખરેખર આવું કર્યું હશે અને કર્યું હશે તો કેમ કર્યું તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના અમે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.